મુખ્યમંત્રી સડક યોજના અંતર્ગત ફળવાયેલ કરોડો રૂપિયાની ગ્રાન્ટના ખર્ચે નિર્માણ પામી રહેલા રસ્તાની ગુણવત્તાને લઈ વિવાદ સર્જાયો છે. આ મામલો રાજકીય સ્વરૂપ ધારણ કરી રહ્યો છે. કોંગી અગ્રણી શેરખાન પઠાણે રસ્તા અને સ્લેબ ડ્રેનની ગુણવત્તાને લઈ પ્રશ્ન ઉઠાવતા મામલો ગરમાયો હતો. વિવાદિત બનેલા મામલે શેરખાન પઠાણના આક્ષેપ સામે ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવાના સમર્થક દ્વારા વળતો પ્રહાર કરાયો હતો. કોંગ્રેસના આક્ષેપ સામે જિલ્લા પંચાયતના શાસકો કે ધારાસભ્ય કોઈ નિવેદન સામે આવ્યો નથી, પરંતુ ટેકેદારોએ શેરખાન પઠાણના આક્ષેપોને પાયા વિહોણા ગણાવી વિવાદ ઉપર ઠંડુ પાણી રેડવાનો પ્રયાસ કર્યો છે.
આ જે રસ્તો બને છે ડેબારથી કાકડપાડા તેમજ ડેબારથી ધોલેખામનો રસ્તો બને છે, એ આઝાદીના 78 વર્ષ વીતી ગયા પણ આ રસ્તા બન્યા નહોતા. એનાથી ઘણી મુશ્કેલીઓ હતી અમારા ગામજનોને, તેમજ કાકડપાડામાં જવાના અને આવવાના બહુ મુશ્કેલી હતી. નિશાળમાં છોકરા ભણવા આવે એને બી ખાડીમાં ઉતરવાના બહુ મુશ્કેલી પડતી હતી. પણ હવે આ રસ્તો બને છે એનાથી અમારા કાકડપાડા, ડેબાર તેમજ બધા ગામજનો બહુ ખુશી છે અને એનાથી અમે ગુજરાત સરકાર તેમજ રીતેશ વસાવા ધારાસભ્યના ખૂબ આભારી છીએ.
આ ધોલેખામથી ડેબાર તેમજ ડેબારથી કાકડાપારને જોડતો રસ્તાનું ખાતમુહૂર્ત 2 દિવસ પહેલાં ધારાસભ્ય શ્રી રીતેશભાઈ વસાવા સાહેબ દ્વારા જે કરવામાં આવ્યું હતું ને ગતરોજ જે કોંગ્રેસના અગ્રણીઓ દ્વારા આ ગેરરીતિ તેમજ ભ્રષ્ટાચારના આરોપો લગાવ્યા હતા તે બિલકુલ પાયાવિહોણા છે. તે કોંગ્રેસના અગ્રણીઓ પોતાનો રાજકીય રોટલા શેકવા માટે તેમજ અગત તેમનું રાજકીય પોતાનું ભવિષ્ય ટકાવી રાખવા માટે લોકોને ગુમરાહ કરે છે.
આટલા વર્ષ, 2 જ વર્ષમાં કેટલો સારા રસ્તા બનાવ્યા છે અને જો અત્યારે રસ્તાનું કામ ચાલુ છે અને અમને પહેલાં બહુ અગવડ પડતી હતી. કાકડપાડામાંથી જવાનું, ઢેબાર આવવાનું ને ઢેબારથી નેત્રંગ જવાનું, ધોલેખામ જવાનું. હવે કોઈએ અહીંયા જોયું નહીં ને ડાયરેક્ટ જ તમે વાત કરો, પહેલાં તો અહીંયા થડ તપાસ કરો કે ગામ કઈ આવ્યું.
આ સામે શેરખાન પઠાણે પણ તેઓના ટેકેદારોને મેદાને ઉતાર્યા છે. રોડ અને સ્લેબ ડ્રેઇનમાં ભ્રષ્ટાચારના ટેકેદારોએ આક્ષેપ કર્યા હતા અને એમના નેતા સાચા હોવાનો વિશ્વાસ અપાવવામાં પ્રયાસ કર્યો હતો.
2 દિવસ પહેલાં શેરખાન પઠાણે જે કોંગ્રેસના અગ્રણી શેરખાન પઠાણે જે રસ્તાનું નિરીક્ષણ કર્યું એ સારી બાબત છે, પણ આ મારા ગામના લોકોએ જે મીડિયા મારફતે જે અફવા ફેલાવી એ ખોટી બાબત છે. કામ સારું થાય, સારી રીતના થાય એ જ બધા ઈચ્છીએ.
ધોલેખામથી જે કાકડપાડા રસ્તો બને છે એ અમે 2 દિવસ પહેલાં કોંગ્રેસ અગ્રણી સાથે રસ્તાનું નિરીક્ષણ કર્યું હતું અમે કે ભાઈ રસ્તાનું કામ સારું થાય એના માટે અમે છેક ઢેબાર સુધી નિરીક્ષણ કર્યું કે ભાઈ આઝાદી પછી પહેલી વખત રસ્તો બને છે તો સારો બને એમ. જો નિરીક્ષણ ના કરીએ તો ભાઈ કંઈ કંઈ ભ્રષ્ટાચાર બી થઈ જાય. એના માટે અમે સ્થાનિક આગેવાનો સાથે અમે નિરીક્ષણ કર્યું હતું. પણ કાલે જે નિવેદન આપ્યું એ બિલકુલ ખોટું અને પાયાની હોણી છે. એ તો ખોટું રાજકારણ માટે આપેલું છે ને આમાં એવું કંઈ છે નહીં કે રાજકારણ કે ભેદભાવ કરવા માટે. અમારે બી ધોલેખામ ગ્રુપ ગ્રામ પંચાયતનો હું બી સરપંચ જ રહી ચૂકેલો છું. અમે બી ઘણી માંગણી કરેલી છે. એટલે આ રસ્તો બને છે તો બહુ સારું છે એમ, લોકો માટે સુવિધા થઈ જાય.